જિલ્લાના રાણપુર શહેરમાં રિયલ સ્પિનટેક્સ જિનિંગ મિલ સામે સીસીઆઈ દ્વારા કપાસની ખરીદીનો પ્રારંભ થયો છે. એના કારણે ખેડૂતોમાં આનંદની લાગણી છવાઈ. રાણપુર એપીએમસી ચેરમેન અને ડિરેક્ટરોની રજૂઆતને આધાર આપી સરકાર દ્વારા રાજ્યમાં સૌપ્રથમ રાણપુરથી સીસીઆઈ ખરીદી શરૂ કરવામાં આવી છે. અહીં નોંધણી કરાવેલા ખેડૂતો પાસેથી દરરોજ 7000 મણ સુધી કપાસની ખરીદી 1612 રૂપિયાના ભાવે કરવામાં આવશે. ખરીદીના ખાતમુહૂર્ત પ્રસંગે સીસીઆઈ અધિકારી DD Solanki, Ranpur APMC chairman, ડિરેક્ટરો તથા મોટી સંખ્યામાં ખેડૂત ભાઈઓ હાજર રહ્યા હતા.
શરૂઆતમાં આખા સૌરાષ્ટ્રમાં પહેલાં રાણપુર મુકામે સીસીઆઈ ખરીદી ચાલુ કરી છે. અહીંથી આજ મુહૂર્ત થયું છે. રાણપુરની અંદર ખેડૂતોએ જે રજિસ્ટ્રેશન કરાવ્યું છે એમાં વારા પ્રમાણે ખેડૂતો જે કહે છે એ તારીખ લઈ અને સીસીઆઈ ખરીદી કરશે.
અત્યારે તો બીજાના માર્કેટિંગના યાર્ડના ભાવ કરતાં છૂટક વેચાણ કરતાં યોગ્ય ગણાય. ખરેખર સરકારે જે નક્કી કર્યું છે, પણ આની જે કપાસ ઝાઝો હતો ને એ વેચાઈ ગયો સાહેબ. ખરીદી કરવાની ખરીદી કરી, હવે થોડો ઝાઝો જે કપાસ બચ્યો છે અને એમાં પણ અમારે ગણતરી છે, એમની માગણી કે એ, બી અને સી જે કંઈ ગ્રેડ છે એની પણ ખરીદી હારે હારે કરવામાં આવે તો ખેડૂતોને ઘણી રાહત થાય છે.